સીએએ કાનૂનને લઈને થોડીક ક્ષણોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંબોધન આપવાના હતા, પરંતુ હવે સંબોધન નહીં આપે, કારણ કે ચૂંટણીની જે બેઠક છે તેમાં તેઓ જઈ રહ્યા છે. કમલમમાં થોડા જ ક્ષણોમાં બેઠક શરૂ થવાની છે, જેમાં કહી શકાય છે કે પંદર નામો આગળ જાહેરાત કરવામાં આવ્યા છે, પરંતુ હજી પણ જે ચૂંટણીનું બીજું જે જાહેરનામું છે તે બહાર પાડવાનું બાકી છે, ત્યારે તેને લઈને બેઠક યોજવામાં આવી છે. Gujarat છે, અમુક જે બેઠકો છે તેના પર નામ હજી સુધી બાકી છે, ત્યારે તેની જાહેરાત થઈ શકે છે. હાલ માહિતી મળી રહી છે, જેમાં થોડીક ક્ષણોમાં દિલ્હીના કમલમમાં બેઠક મળશે. પીએમ મોદી અને જેપી નડ્ડાની અધ્યક્ષતામાં બેઠક. તેલંગાણા, અન્ય રાજ્યના ઉમેદવારો નક્કી થશે. બેઠકમાં Gujarat, મહારાષ્ટ્રના ઉમેદવાર નક્કી થશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ તેમજ સી આર પાટીલ બેઠકમાં હાજર. Gujarat ની અગિયાર બેઠકોના ઉમેદવાર જાહેર થવાના બાકી છે. પ્રથમ યાદીમાં પંદર બેઠકોના ઉમેદવાર જાહેર કરાયા હતા. સીઈસીની બેઠક બાદ જાહેર થશે ભાજપની યાદી. કોર કમિટીના બેઠકમાં ઉમેદવારોના નામ પર થઈ હતી ચર્ચા, ત્યારે કહી શકાય છે કે બેઠકમાં જવાના છે પીએમ મોદી, તેના કારણે સંબોધન નહીં આપે.